ભુજમાં એન સિનેમા દ્વારા ઝુંબા સાથે બે કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવ્યું આપણું ભુજમાં સ્થિત એનવાયસ સિનેમા દર વર્ષે મેરેથોન આયોજન કરે જ છે અને ખાસ કરીને તે આપણી જે ભુજ સિટીની યા તો આજુબાજુના ગામડાઓથી અને લોકો દૂરથી પણ ભાગ લે છે આજે રાજકોટથી પણ આવ્યા છે દાહોદથી દાહોદથી પણ લોકો પાર્ટિસિપેટ કરવા આવ્યા છે તો એક વુમન એમ્પાવર એમ્પાવર કરવાનું આપણે સારું એવું સેલિબ્રેશન કરીએ છીએ અને આપણે દર વર્ષે કરીએ છીએ આપણે બે હજાર ત્રેવીસમાં પણ કર્યું હતું ને તેમાં પણ આપણે સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો અને ફરી પાછો આપણે બે હજાર અત્યારે કર્યું એમાં પણ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને ઇવેન્ટ આપણે સારી રીતે સક્સેસફુલી ડન કર્યો છે સારી રીતે ઉજવ્યો છે અને વુમન્સને બે હજાર ચોવીસ માટે અને આવતા વર્ષો માટે એમ્પાવર કર્યા છે કે તે આગળ આવે અને તે પોતાને વધારે સશક્ત કરે અને આગળ વધે આજે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પ્રોત્સાહનરૂપે શું તેમાં પ્રોત્સાહન રૂપે આપણે વિનરને સેવન થાઉઝન્ડ કેશ આપ્યા છે પછી ફર્સ્ટ રનરઅપને પાંચ હજાર આપ્યા છે સેકન્ડ રનરઅપને ત્રણ હજાર આપ્યા છે પછી આપણે ટોટલ આપણે કેશ પ્રાઇઝમાં દસ ઇનામો રાખ્યા હતા પછી આપણે બે હજાર પણ છે પછી થાઉઝન્ડ પણ છે અને લાસ્ટ પાંચ જણને ફાઇવ હન્ડ્રેડ ફાઇવ હન્ડ્રેડ છે જેમ કે પાંચસો પાંચસો રૂપિયા છે તો આપણે ટોટલ જે પહેલાં દસ લોકો પોતાનું બે કિલોમીટરનું રનિંગ પૂરું કરે છે તો આપણે દસ લોકોને કેશ પ્રાઇઝ આપ્યા છે અને સો લોકો જે પોતાનું રનિંગ પૂરું કરે છે પહેલાં એ લોકોને આપણે બેગ્સ આપ્યા છે અને સર્ટિફિકેટ આપણે બધાને દર વર્ષે આપી છીએ કે તે લોકો મેરેથોન એક્સપિરિયન્સ કરે રહે છે અને તે લોકો મેરેથોનનો એક પાર્ટ રહે છે તો તેમની યાદગાર રૂપે કે બે હજાર ત્રેવીસ કે બે હજાર ચોવીસમાં આપણે સર્ટિફિકેટ તે લોકોને આપીએ જ છીએ ખાસ કરીને એનવાય દ્વારા આવા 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 નવા જે કહી શકાય તેમ હવે દેશના કાર્યક્રમ કરવામાં આવે છે આ ઉદ્દેશ્ય એક જ હોય છે કે લોકો લોકોમાં એક્સાઇટમેન્ટ જળવાઈ રહે લોકોમાં ઉત્સાહનો આનંદ રહે અને અમે પણ આવા જ ઇવેન્ટો કરવાની રાહ જોતા હોય છે કે આપણે લોકોને વધારે કેમ અટ્રેક કરી શકીએ લોકોને વધારે કેવી રીતે એન્ટરટેન કરી શકીએ આપણે ભુજમાં બેસ્ટ મૂવી પ્લેક્સ તો મૂવી પ્લેક્સ તો છીએ જ અને લોકોને સારી રીતે એન્ટરટેન કરીએ છીએ લોકોને સારી એવી મૂવી મૂવી માટે પ્લેસ આપી પ્લેસ આપીએ છીએ સ્વચ્છ સ્વચ્છ જગ્યા આપીએ છીએ અને ફૂડ પણ આપણે હાઇજેનિક આપીએ છીએ બટ અમે થોડુંક આઉટ ઓફ ધ બોક્સ જઈને વિચારીએ છીએ કે એના સિવાય આપણે કેવી રીતે લોકોને અહીંયા બોલાવી શકીએ અને લોકોને એન્ટરટેન કરી શકીએ જેમ કે તમે બારે જોવો જ છો અત્યારે ડાન્સ ગરબા વિથ ફૂલ ઓફ મ્યુઝિક ને લોકો ઘણા એક્સાઇટેડ છે અને તે લોકો ઘણું એન્જોય કરે છે તો તે ખરેખર એક આનંદની અને ઉલ્લાસની વાત છે કે લોકો આ એક્ટિવિટીને પસંદ કરે છે જે અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ ખાસ કરીને કચ્છ એટલે કે ભુજના જે સિનેમા રસિકો છે આપ સિનેમા રસિકો માટે આપણે હું એ જ કહીશ કે એનો અવનવા કાર્યક્રમ આવવા કરતા રહેશે અને તમારી તમારા માટે બેસ્ટ બેસ્ટ સર્વિસ માટે હંમેશા અવેલેબલ રહેશે એ ફૂડ આપ હા લાઝમી છે કે બહુ પસંદ કરો જ છો અને આપણે ઘણો રિસ્પોન્સ મળે જ છે અને આગળ પણ આપણે સારી સારી ફૂડ્સમાં આપણે વેરાયટી વધારવાના છીએ અને અહીંયા કને આપણે લોકોને વધારે કેમ કમ્ફર્ટ આપી શકીએ લોકોને વધારે કેમ એન્ટરટેન કરી શકીએ લોકોને વધારે કેમ સુવિધા આપી શકીએ લોકોને એક લોકલ લોકલ સિટીમાં એક વર્લ્ડ ક્લાસ સિનેમાનો આપણે એક્સપિરિયન્સ આપી શકીએ તો અમારો ઉદ્દેશ્ય છે અને એના પર જ અમે કામ કરીએ છીએ મારું નામ ચારેલ સીતાબેન વીરસિંગભાઈ ગામ સુડિયા તાલુકો લીમખેડા જિલ્લો દાહોદ હાલ મેં બનાસકાંઠામાં સ્પોર્ટ્સ સ્પોર્ટ્સમાં છોકરાઓનું ટ્રેનિંગ આપું છું બનાસકાંઠા વિમળા વિદ્યાલય ગઢ સાત સાત આઠ મહિના થઈ ગયા હું અત્યારે જોબ કરું છું છોકરાનું ટ્રેનિંગ સાંજ સવાર ટ્રેનિંગ આપું છું સ્પોર્ટ્સમાં અને જ્યારે નડિયાદમાં સિલેક્શન ટ્રાયલ હતી ત્યારે ખુદ મારા મારા છોકરા છવ્વીસ છોકરા સિલેક્શન થયા છે વાયટીમાં ડીએલએસએસમાં એ રીતે બે હજાર માં બી હું અહીંયા ફર્સ્ટ હતી અને ફોન દ્વારા મને ઇન્ફોર્મેશન મળી હતી એક મનોજભાઈ કરી છે એમને બી મને પોસ્ટર મોકલ્યું હતું જે સર એક જે આગળ કરાવે છે સરના કોન્ટેક્ટમાં મેં હતી એટલે સર એ બી જાણકારી હતી કે આ તારીખે આ રીતનું છે તો તમે ફોર્મ ભરી દેજો પ્રાઇઝનું તો કે ગઈ સાલ દસ હજાર દસ હજાર હતા પણ આ વખત આટલું ઈનામ છે તો સર મને પોસ્ટર બી શેર કર્યું હતું ફોનમાં આજનું આયોજન બહુ સરસ હતું મહિલાઓને ભાગ લેવો એ શરીર માટે બહુ તંદુરસ્ત માટે બહુ ખૂબ જરૂરત હોય છે મહિલાઓને ભાગ લેવો જોઈએ અને આગળ બી ડેલી બે ટાઈમ સાંજ સવાર વર્કઆઉટ કરવું જોઈએ બહુ એમ ખૂબ આનંદ થાય છે મને આજે મેં પાંચ પાંચ મિનિટને ત્રીસ સેકન્ડમાં પૂરું કર્યું કમ્પ્લીટ બે કિલોમીટર મારે નામ વૈશાલી જેટી જાની છે અને હું ભુજની જ છું અને અપ્સરા ડાન્સ ઝુમા ફિટનેસ એકેડમી ચલાવું છું ખાસ કરીને આયોજન તો ખૂબ જ સરસ હતું એનવાય સિનેમાએ ઓર્ગેનાઇઝ કર્યું હતું અને અમે લોકોએ ઝુમ્બા વર્કશોપ લીધું હતું અને ખૂબ જ સરસ સંખ્યામાં મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે પંદરસો જેટલી રજીસ્ટ્રેશન હતા અને ઓછામાં ઓછા સાડા સાતસો આઠસો જેવા તો હશે કદાચ એથી વધારે બી હોઈ શકે પણ એક્ઝેક્ટ સંખ્યા મને નથી ખ્યાલ ખાસ કરીને આવા જે આયોજનો થતા હોય છે મેરાથોન દોડ માટેના જે ખાસ કરીને મહિલાઓ માટે એમાં હું તો આપણા સમાજમાં અને આપણી બધી જ સંસ્થાઓને અને કોર્પોરેટ ઇવેન્ટ્સમાં અને પ્રાઇવેટમાં અને હું બધાને એમ જ કહીશ કે મહિલાઓ આગળ છે અને જો તમે મહિલાઓને આવા કોમ્પિટિશન છે કે મેરાથોન છે વોકોથોન છે સાયકલથોન છે આવા બધા તમે ઓર્ગેનાઇઝ કરતા રહેજો તો અમારા જેવી બધી જ મહિલાઓને એક પ્લેટફોર્મ મળશે બહાર નીકળવાનું આગળ આવવાનું ફિટ રહેવાનું અને પોતે ફિટ હશો તો પોતાના પરિવારને પણ ફિટ કરી શકશું કેમ કે વુમન એક કોમન નથી વુમનમાં ઘણી બધી શક્તિઓ છે વુમન એક નારી શક્તિ છે અને એનામાં ઘણી બધી આવડત છે જે તમે પોતે જોઈ શકો છો કે સ્ત્રી અત્યારે કઈ કઈ લેવલે આગળ આવી શકી છે તો મારા ખ્યાલથી આવી ઓર્ગેનાઇઝેશનોએ જેનાથી આવા કાર્યક્રમો કરવા જોઈએ અને અમારા જેવા બધાએ પાર્ટિસિપેટ કરવું જોઈએ આજે જે લોકોએ પાર્ટિસિપેટ નથી કર્યું રજીસ્ટ્રેશન કરીને પણ જે લોકો નથી આવ્યા એ લોકોને પણ એકદમ મિસ કર્યું છે અને હું ઈચ્છું છું કે નેક્સ્ટ ટાઈમ આવી ઘણી જેટલી ઇવેન્ટ થતી હોય એમાં એ લોકોને પાર્ટ લેવું જોઈએ મારું નામ આયુષી રાજદે છે હું વન સેન્ટર કચ્છ ક્લસ્ટર મેનેજર છું એવું કહીશ કે આજે એનવાય સિનેમા દ્વારા ભુજમાં બહુ સારું આયોજન કરવામાં આવ્યું હતું વુમન્સ ડે માટે કે જેનામાં અરેન્જમેન્ટ કરવામાં આવ્યું હતું સાથે સાથે બે કિલોમીટરની દોડ કરવામાં આવી હતી જેનામાં અરાઉન્ડ સોથી પણ વધુ વુમન્સે પાર્ટિસિપેટ કર્યું હતું સાથે સાથે એ પણ કહીશ કે એક લેડી હતા જેમણે પંચોતેર વર્ષની ઉંમરમાં પણ પાર્ટિસિપેટ કર્યું હતું તો એ વુમન્સ માટે બહુ મોટું ઉદાહરણ છે કે આજે આ એજમાં પણ વુમન્સ ક્યાંય પણ આગળ નીકળી શકે છે સાથે સાથે એટલું બી કહીશ કે સફળતા ઉસી કો મિલતી હૈસકે હસલો જાન હોતી ઉી કે સચ હોત જીસકે સપનો મેં જાન હોતી હૈ વુમન્સ માટે બસ એટલું કહીશ કે કોઈ બી જગ્યા છે કે કોઈ બી સ્ટેજ છે કોઈ બી જગ્યા આપણે પાછા ન પડીએ એક હસલો લઈ અને આગળ વધીએ અને મેન્સ માટે એટલું કહીશ કે વુમન્સને હર જગ્યાએ તમે સપોર્ટ કરતા રહો અને એને સમજતા રહો મારું નામ દુભૈ્યા કાજલ છે હું રાજકોટથી આવું છું આયોજન બહુ સરસ છે હું ગયા વર્ષે અહીંયા રમવા આવી હતી ગયા વર્ષે હું સેકન્ડ નંબર હતી ને આ વખતે હું સેકન્ડ નંબર છું મને બહુ મજા આવી એમાં સ્પેશિયલી ઝુંબા ક્લાસીસ છે એના ડાન્સમાં બહુ મજા આવી બહુ એટલે બહુ મજા આવ્યો કે ઘરે રહીને એ લોકો કામમાં એમાં બધે બહુ વ્યસ્ત હોય છે એના કરતાં થોડુંક આવા અલગ અલગ જે ઇવેન્ટ થાય એમાં પાર્ટિસિપેટ કરે તો એ લોકોને બહારનું બધું વાતાવરણ જોવા મળે જાણવા મળે અને પોતાની હેલ્થ સારી રહે એના માટે શીખવા મળે